મિત્રો, અત્યારે છાંટા ચાલુ થઈ ગયા છે મિત્રો. તો આજના લાઈવ દર્શન તમે જોઈ શકો કે મિત્રો, અહીંયા સેવાવાળા છે મિત્રો, તે પણ છત્રી લઈને બેઠા છે કે વરસાદ ચાલુ છે અને આપણે લાઈવ દર્શન કરાવી રહ્યા છે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના લાઈવમાં બન્યા રહેજો. મંદિરના સુંદર મજાના દર્શન જોઈ શકો છો મિત્રો. સાટા ચાલુ છે અત્યારે મિત્રો. અને પેલા કાળ ભૈરવના દર્શન કરાવી મિત્રો, પછી ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. તો આજના લાઈવ દર્શન. તો અત્યારે કાળ ભૈરવના મંદિરે આવી ગયા છે અને આજના સુંદર મજાના લાઈવ દર્શન. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન મુકેશભાઈ બાપા સીતારામભાઈ, ખોડલ કૃપા બાપા સીતારામભાઈ. અત્યારે થોડાક સાંટા આવીને વહી ગયા છે અને આજના લાઈવ દર્શન જોઈ શકો છો. હર્ષુખભાઈ કાતરિયા બાપા સીતારામભાઈ પુણેથી લાઈવમાં જોડાઈ ગયા છે. આજના ટ્રાફિક પણ જોઈ શકો કેટલું ટ્રાફિક છે તે મિત્રો. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. મગનભાઈ નકુમ બાપા સીતારામભાઈ ડાઇનિંગ ટેબલમાં રસોડામાં બતાવવા વિનંતી. રણજીતસિંહ ગોહિલ, રણજીતસિંહ ચૌહાણ બાપા સીતારામભાઈ, મેયર જયદીપભાઈ બાવળાથી લાઈવમાં જોડાઈ જશે, તેમને પણ બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન શકો છો. ભાઈ મગનભાઈ, ડાઇનિંગ ટેબલ થોડુંક દૂર પડી જાય છે, કેમ કે રસોડું થોડુંક દૂર છે એટલા માટે. અને બીજું એ કે આપણે હમણાં શોર્ટ વીડિયો મૂક્યો છે તો તમે જોઈ લેજો ભાઈ શોર્ટ વીડિયો. તો આજના લાઈવ દર્શન મિત્રો સુંદર મજાના. અશોકભાઈ દેવ મરાઠી બાપા સીતારામભાઈ, જિજ્ઞેશભાઈ દરજી બાપા સીતારામભાઈ, જિજ્ઞેશભાઈ દરજી અંજારથી લાઈવ બાપા સીતારામભાઈ અને મેયર જયદીપભાઈ બાવળાથી લાઈવમાં જોડાઈ જાય. તે હમણાં જ અમને રૂબરૂ મળ્યા હતા, મુલાકાત થઈ હતી. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન, જે મિત્રો ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. ભરતભાઈ ડાબી બાબા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. અને અહીંયા જે બોર્ડનું કામગીરી ચાલુ રહેશે મિત્રો, ચાલી રહી છે. વાળા ઘનશ્યામભાઈ, હા ભાઈ હું બગદાણા જ છું અને અત્યારે લાઈવ દર્શન કરાવી રહ્યો છું. મારું ગામ પણ બગદાણા જ છે મિત્રો. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો.
આ છે ગાંધી મંદિર, સામે બંડીના દર્શન, સામે આ બાજુ છે એ તમે જોઈ શકો છો તો બાપાનો ધૂણો પણ છે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ફરી નવા મિત્રોને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. તો બધા મિત્રોને બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. અને પહેલી વાર જોડાતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ. તુલસી ગોહિલ બાપા સીતારામભાઈ, હું પણ બગદાણાની બાજુનું ગામ છે વાળા ઘનશ્યામભાઈ, તો રૂબરૂ એક દિવસ મુલાકાત કરીએ ભાઈ. ટ્રાફિક જોઈ શકો આજનું કેટલું છે તે મિત્રો. ઠાકોર રણજીતસિંહ બાપસ્તરામભાઈ કહીપુરથી લાઈવમાં જોડે કૌશિકભાઈ બાપસ્તરામભાઈ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. ફરી નવા મિત્રોને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના બાપાના લાઈવ દર્શન સુંદર મજાના ભાઈ. ટ્રાફિક પણ જોઈ શકો મિત્રો. ભરતભાઈ ડાભી બાપસ્તરામભાઈ, જેમ્બા પરમાર બાપસ્તરામભાઈ, ઘનશ્યામભાઈ તમે આવો તો અત્યારે. ફરી નવા મિત્રોને જણાવી દેવી, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ. ડાંગર જિજ્ઞાબેન બાપસ્તરામભાઈ, કામિનીબેન જોશી બાપસ્તરામભાઈ, સંજયભાઈ ઠાકોર બાપસ્તરામભાઈ, જશ જોશી બાપસ્તરામભાઈ અને યોગેશભાઈ બાપસ્તરામ. તો બધા જ મિત્રોને બાપસ્તરામભાઈ. ઘનશ્યામભાઈ, હું અત્યારે બગદાણા છું, લાઈવ દર્શન કરાવી રહ્યો છું ભાઈ. દેવરાજભાઈ બાપસ્તરામભાઈ, મહેશભાઈ બાપસ્તરામભાઈ, સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન. જે મિત્રો પહેલી વાર જોડાતા હોય તેમને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. સવારે 7:20 તો 7:30 અને સાંજે 8:30 લાઈવ દર્શન કરે છે. તમારા ગામનું નામ શું છે ભાઈ? ઘનશ્યામભાઈ બાપસ્તરામ. તો આજના લાઈવ દર્શન. ખોડલધામ તરસરા બાપસ્તરામભાઈ, ખોડલધામ તરસરા. જય શ્રી રામ, જય શ્રી રામ બાપસ્તરામભાઈ, જય શ્રી કૃષ્ણ. તો ફરી નવા મિત્રોને જણાવવાનું, ચેનલમાં પહેલી વાર જોડાવ તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. રાજકોટથી દેવરાજભાઈ જોડાઈ ગયા છે, તો બાપસ્તરામભાઈ દેવરાજભાઈ. ચાલો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના.
લાઈવમાં મુકેશભાઈ બાપા સીતારામભાઈ, મહેશભાઈ બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન ફરી નવા મિત્રોને જણાવી દેવી, ચેનલમાં પહેલી વાર હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. નીરુભાઈ જોશી બાપા સીતારામ. સવારે 7:20 અથવા તો 7:30 દર્શન કરાય છે અને સાંજે 8:30 લાઈવ દર્શન કરાય છે મિત્રો. રોજ આપણે બાપાના દર્શન કરાવીએ છીએ મિત્રો. તો આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવી મિત્રો. વિડીયો ગમતો હોય તો લાઈક કરી શકો છો મિત્રો. લાઈક કરવાની કોઈ પૈસા નથી મિત્રો, ફ્રીમાં લાઈક થઈ શકે છે. તો આજના લાઈવ દર્શન ઘણા બધા મિત્રો લાઈવમાં જોવે છે, પરંતુ લાઈક ઓછી કરે છે ભાઈ. મેહુલભાઈ સાવડા બાપા સીતારામભાઈ, કાંતિભાઈ પટેલ બાપા સીતારામ હરિપુરાથી લાઈવમાં જોડી છે. અર્જુન વોટ્સએપ સે મુકેશભાઈ બાપા સીતારામભાઈ, શ્યામજીભાઈ બાપા સીતારામભાઈ, બાબરિયા બાપા સીતારામભાઈ, ભમર બાસુભાઈ બાપા સીતારામ, ગૌતમભાઈ બાપા સીતારામ, રામજીભાઈ બાપા સીતારામ. તો આજના ધ્યાન મંદિરના લાઈવ દર્શન ફરી નવા મિત્રોને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો બાપાના આપણે સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન મિત્રો સુંદર મજાના જોઈ શકો છો. રામજીભાઈ બાપા સીતારામભાઈ, અનિલ એડિટ બાપા સીતારામભાઈ, ચેકિંગ ભરતભાઈ જમોડ ભરતભાઈ બાપા સીતારામભાઈ, સુધીરભાઈ પઢિયાર બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન ઘણા બધા મિત્રોની કોમેન્ટ આવે છે અને લાઈક પણ ઘણી બધી આવી ગઈ છે બધા મિત્રોને બાપા સીતારામભાઈ. તો મિત્રો વડમાં ધ્યાનથી જોઈશો મિત્રો, મંજુબેન ગોહિલ બાપા સીતારામભાઈ, વિરમભાઈ બાપા સીતારામભાઈ, અશોકભાઈ બાપા સીતારામ વાલા, દાનાભાઈ બાપા સીતારામભાઈ, ઓમ બાપા સીતારામભાઈ. તો મિત્રો વર્લ્ડમાં ધ્યાનથી જોઈશે તો તમને બાપાના દર્શન થશે. આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે. તો આજના લાઈવ દર્શન અને મિત્રો પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. મિસ્ટર અર્જુન કિંગ કયું ગામ કયું સ્થળ છે? બગદાણા ધામ છે મિત્રો. મનીષા બાપા સીતારામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો, ધ્યાનથી જોઈશે તમને બાપાના દર્શન થશે. તો આજના લાઈવ દર્શન રામજીભાઈ બાપા સીતારામભાઈ. ચાલો ધૂનના દર્શન કરાવી મિત્રો, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. એચજી ચૌહાણ બાપા સીતારામભાઈ. ફરી નવા મિત્રોને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ.
જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ ભજો શ્રી રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ રામ જય રામ જય જય રામ ભજો શ્રી રામ જય જય રામ શ્રી રામ જય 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 રામ જય જય રામ રામ જય રામ જય જય રામ ભજો શ્રી રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ બાપા શ્રી રામ જય જય રામ શ્રી રામ શ્રી રામ જય જય રામ શ્રી રામ જય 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 રામ જય જય રામ રામ જય રામ જય જય રામ જય જય રામ શ્રી રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય
મંદિરના દર્શન કરાવો અને ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ. તો બધા મિત્રોને બાપા સીતારામ. જિગ્નેશ વાજા બાપા સીતારામ. જગદીશભાઈ વાજા બાપા સીતારામભાઈ, ભીખુભાઈ બાપા સીતારામભાઈ, આહિર શિવાની બાપા સીતારામ, શ્યામજીભાઈ બાપા બારૈયા બાપા સીતારામભાઈ, સૌ બાપા ઘનશ્યામભાઈ બોલો, પંકજગીરી બાપા સીતારામભાઈ, શ્યામતભાઈ લાઈક સાથે લાઈવમાં thank you ભાઈ, ખૂબ ખૂબ આભાર. અને ફરી નવા મિત્રોને જણાવવાનું, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન
જય જય રામ શ્રી રામ જય રામ શ્રી રામ જય રામ શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ શ્રી રામ જય જય
તુલસીભાઈ બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મુકેશભાઈ બાપા સીતારામભાઈ, સાદુલભાઈ પરમાર બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો.
શ્રી રામ જય રામ જય જય રામ
શ્રી રામ જય જય રામ.
શ્રી રામ જય
મેહુલભાઈ મેર બાપા સીતારામ મેર મેહુલભાઈ. તો આજના લાઈવ દર્શન તુલસીભાઈ, વરસાદ ચાલુ છે બગદાણામાં? ના ભાઈ, સાંટ આવીને વહી ગયા છે, તો અત્યારે ચાલુ નથી.
તો મિત્રો, આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. ફરી નવા મિત્રોને જણાવવાનું, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. અહીં તમે જોઈ શકો કે ગાંધી મંદિરનું બાપા સીતારામ બોર્ડ લાગી રહ્યું છે મિત્રો. તો આજના લાઈવ દર્શન, સુંદર મજાનું લાઇટિંગ વાળું.
અડધા ઇંચ કરતા ઓછું, માઇનોર સહેજ આમ લેવું પડે એવું.
તો આજના લાઈવ દર્શન,
સામા સામી જે આપણે બે ત્રણ રીતે ક્રોસ ચેક કરીએ ને બધું મેળવાઈ જાય.
બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe.
તમે કોઈ બી એક જગ્યાએ સહેજ
આજના લાઈવ દર્શન.
એક સેકન્ડ સ્ક્રૂ કરતા બધા 4-6 mm જેવું જમણી બાજુ છે.
તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe.
સહેજ આમ લે ખાલી ઈશારો સહેજ.
તારું શું ગમે એ તમને ગમે.
ચાલો મિત્રો, તો વાઘેલા પંકજભાઈ બાપા સીતારામભાઈ.
બસ ઉપર. બે છેડા ઉપર. હવે ખાલી જેમ મેળવ્યું હતું ને મેળવી લ્યો નીચે.
તો ધીમે ધીમે આગળ જઈશું, બીજા મંદિરના દર્શન કરાવશું, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
એમાં શું થતું હતું, એ નહોતું લીધું ને એના લીધે ઉપલી ધારમાં છે ને ડિફરન્સ દેખાતો હતો.
પરમાર જાંબા જેમ્બા પરમાર બાપા સીતારામભાઈ.
હવે એ મળી ગયું પરફેક્ટ.
ચાલો મિત્રો, ત્યાંથી ધીમે ધીમે આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ. આજના લાઈવ દર્શન. ચાલો ધીમે ધીમે આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ. જોઈ શકો કામગીરી ચાલુ છે મિત્રો. અશોકભાઈ બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના લાઈવ દર્શન, બાપાની બંનેના દર્શન કરાવવા દૂર પડી જશે ભાઈ હવે તો. તો આજના રાઠોડ ગોપાલભાઈ બાપા સીતારામભાઈ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. મંદિરના દર્શન કરાવી દઈએ મિત્રો. તો આ છે બાપાનું મંદિર, બાપાના મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. રાઠોડ ગોપાલભાઈ બાપા સીતારામભાઈ, મેં તમને પૂછ્યું ભગુડા જવાના. ના ભાઈ, ભગુડા નથી જવાનો. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. જે મિત્ર પહેલી વાર જોડાતા હોય, નવા હોય, તેમને જણાવી દેવી, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો. રાહુલ મકવાણા બાપા સીતારામભાઈ, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ જાય. રાઠોડ ગોપાલ બાપા સીતારામભાઈ. અને સવારે 7:20 અથવા તો 7:30 લાઈવ દર્શન કરે છે અને સાંજે 8:30 લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. તો આજનું લાઈવ એટલું જ રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ફરી પાછા સવારે લાઈવમાં મળીએ. તો બધા મિત્રોને બાપા સીતારામભાઈ, સીકે ગેમિંગ બાપા સીતારામભાઈ. તો આજનું લાઈવ એટલું સુધી રાખીએ. લાઈવમાં જોડાવા ખૂબ ખૂબ આભાર મિત્રો. મુકેશભાઈ બાપા સીતારામભાઈ. અને નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો.